રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજીભાઈ હળપતિ દ્વારા તાપી જિલ્લાના એક જાહેર કાર્યક્રમના મંચ પરથી અમારા પર જે આક્ષેપો કરવામાં આવ્યા છે ત્યારે હું કુંવરજીભાઈ હળપતિને કહેવા માંગુ છું તમે એક બંધારણીય હોદ્દા પર છો તમારી ગુજરાતમાં સરકાર છે દેશમાં સરકાર છે જો અમે અમારી ગ્રાન્ટમાં ગેરરીતિ કરતા હોય એવા કોઈ પુરાવા તમારા પર હોય તો તમે અમારા પર કાયદેસરની કાર્યવાહી કરાવી શકો છો રહી વાત ભ્રષ્ટાચારની અમે સન્માન્ય ગૃહમાં પણ કીધું છે અને રેકોર્ડ પર છે અમે કીધું છે કે આદિજાતિઓના વિકાસ માટે જે કરોડોના બજેટો આવે છે એ બજેટમાં આદિજાતિ મંત્રી અને એમના પ્રભારી મંત્રીઓ દ્વારા ટ્રાઇબલ સપ્લાનના અધિકારીઓને અને અમલીકરણ અધિકારીઓને સાથે રાખીને પોતાની લાગતા બળગતાઓની એજન્સીઓ જેમ કે કુંવરજીભાઈ હળપતિની પોતાના લાગતા બળગતાની એજન્સી વીર એન્ટરપ્રાઇઝ છે જેનું સંચાલન સંદીપ શાહ દિવ્ય શાહ અને કૃણાલ શાહ એ લોકો દ્વારા અંબાજીથી ગામના ચૌદે ચૌદ ટ્રાઇબલ સપ્લાનની ઓફિસોમાં આદિ આદર્શ ગ્રામ અને ગુજરાત પેટર્ન સહિતની યોજનાઓમાં બિનજરૂરી કામો મૂકીને મંજૂર કરાવી લેવામાં આવે છે દસ ગણા વધુ એસ્ટીમેટના બિલો પાસ કરાવી લેવામાં આવે છે જેની વર્ષની તપાસ કરવામાં આવે તો હું ચેલેન્જ સાથે કેમ છું કે બે હજાર થી પચીસો કરોડ નું કુંવરજીભાઈ હડપતિ અને એમના આ એજન્સીનું કૌભાંડ બહાર આવે છે જે વાત મેં ગૃહમાં પણ કરી છે જે આજે પણ રેકોર્ડ પર છે ત્યારે જેનાથી એમને સીએમ સાહેબનો ઠપકો મળ્યો હશે જેનાથી અકળાયને આ ઉભરો એમણે ઠાલવ્યો હશે એવું હું માનું છું